Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. કેલિફોર્નિયામાં ભારતીય મૂળના પરિવારના મૃતદેહ તેમના ઘરમાંથી મળ્યા. મોત પાછળનું કારણ હજી અકબંધ. અબુધાબીના પહેલા હિન્દુ મંદિરનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. એલન મસ્કનો દાવો, કહ્યું કે યુક્રેન સામે યુદ્ધ બંધ કરી દે તો પુતિનની હત્યા થઈ જશે. બ્રિટનમાં વંશીય ભેદભાવનો શિકાર બનેલી ભારતીય મહિલાને 4.5 લાખ પાઉન્ડ એટલે કે 4 કરોડ 70 લાખ ચૂકવવા યુનિવર્સિટીને આદેશ કરાયો. પશ્ચિમ બંગાળના બશીરહાટમાં હિંસાના વિરોધમાં પ્રદર્શન કરતા ભાજપના કાર્યકરો પર પોલીસનો લાઠીચાર્જ, ભાજપ અધ્યક્ષ ઢળી પડ્યા. પૂર્વ પીએમ લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્ર વિભાકર શાસ્ત્રીએ કોંગ્રેસ છોડી, હવે ભાજપમાં જોડાય તેવી શક્યતા. મણિપુરના ઇમ્ફાલ ઈસ્ટમાં ફરી હિંસા, ફૂટબોલ રમતા બાળકો પર પણ ગોળીઓ ચલાવી, એકનું મોત. શ્રી બદ્રીનાથ ધામના કપાટ 12 મે 2024ના રોજ ખોલાશે, ત્યાર પછી ચારધામ યાત્રાની શરૂઆત થશે. વડોદરાની એમએસ યુનિના વિદ્યાર્થીઓએ વેલેન્ટાઇન ડેની જગ્યાએ પુલવામાના શહીદોને યાદ કરી બ્લેક ડે ઉજવ્યો. ahmedabadના મણિનગરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ધસી પડતા એકનું મોત, ત્રણની હાલત ગંભીર. નડિયાદની કોલેજ અને rajkotના કાલાવાડની સ્કૂલમાં માતા પિતાનું પૂજન કરી વસંત પંચમીની અનોખી ઉજવણી કરાઈ. bhavnagarમાં સ્નેપચેટ બાબતે ઝઘડો થતા ગળું દબાવી મિત્રની હત્યા કરનાર બે મિત્રોની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.